સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાની છે ગલકામાંથી ભાજી, જે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ થાય છે. આપણે લીલા ગલકા લઈ લીધા છે, તેને આ રીતે છાલ ઉતારી દેવાની છે અને છાલ ઉતારીને પછી તેને છીણી લેવાના છે. તમે માનશો નહીં પણ બાળકો ખૂબ જ ચાવથી આ ભાજી ખાય છે અને તેનો ટેસ્ટ pavbhaji જેવો આવે છે. આ રીતે આપણે ગલકાને છાલ ઉતારીને બંને બાજુથી થોડા થોડા કાપી લેવાના છે. પછી તેને આ રીતે છીણીથી છીણી લેવાના બંને ગલકાને. આપણે મોટા ભાગે જોઈએ છીએ કે બાળકો ગલકા, તુરિયા એવા શાકભાજી ખાવાની ના પાડે છે, પણ જો તમે આ રીતે બનાવીને આપશો તો બાળકો ખૂબ જ આનંદથી તે ખાય છે અને ભાજી પણ ખૂબ ટેસ્ટી થાય છે. હવે આપણે બે ગલકાને છીણી લીધા છે. આવા બીજ આવે કદાચ ઉપર તો તેને આપણે બહાર કાઢી લેવાના. કોઈ ગલકા પાકી ગયા હોય તો ઉપર બીજ આવી શકે, તે કાઢી લેવાના. હવે આપણે એક વાસણમાં પાંચથી સાત ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે જીરું નાખ્યું છે, અડધી ચમચી હિંગ નાખી છે. પછી તેમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી છે, તેને સાંતળી લેવાની છે. આ રીતે તેને સાંતળી લીધી. હવે તેમાં આપણે સૂકી ડુંગળી ઝીણી કાપેલી છે તે ઉમેરી અને તેને પણ સાંતળી લેવાની. લીલી ડુંગળી નાખી છે આપણે પાંચથી સાત નંગ. આ બધું સારી રીતે હલાવી લેવાનું અને મિક્સ કરી લેવાનું. તેમાં આપણે મીઠું નાખ્યું છે. મીઠું નાખવાથી તેલમાં જે વસ્તુ આપણે સાંતળીએ છીએ તે ઝડપી સંતળાઈ જાય છે. હવે આપણે તેને બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી દીધું છે. બે મિનિટ પછી જોઈએ તો આ રીતે સરસ બંને ડુંગળી સાંતળાઈ ગઈ છે. તેમાં આપણે ત્રણથી ચાર નંગ ઝીણા સમારેલા ટામેટાં લીધા છે અને ટામેટાને પણ તેમાં એડ કરી દેવાના. તેને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકી દીધું હતું. હવે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે શેકાઈ ગઈ છે. તેમાં આપણે બાફેલા બટેકા હતા તેને મેશ કરીને રાખેલા છે. ત્રણથી ચાર નંગ બટેકા બાફી લીધા હતા અને મેશ કરી દીધા હતા, તે ઉમેર્યા છે. અને સાથે આપણે ગલકાનું જે છીણ છે તે પણ ઉમેરી દેવાની છે અને આ રીતે સારી એવી રીતે હલાવી લેવાનું.
બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થાય પછી આપણે તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર નાખ્યું છે. મરચું તમારી સ્વાદ પ્રમાણે નાખી શકાય. એક ચમચી મીઠું નાખીને આપણે બધું જ તેને હલાવી લીધું છે. આમાં મસાલા તમે તમારી સ્વાદ પ્રમાણે ઉમેરી શકો. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તેમાં આપણે એક નાની પ્યાલી પાણી ઉમેર્યું છે. આ રીતે બધું મિક્સ કરીને તેને ફરીથી આપણે પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને રાખીશું. આ રીતે આપણે જોઈ શકો છો કે પાંચથી સાત મિનિટ રાખીને પછી તેને ઉપર ધીમે ધીમે તેલ આવવા લાગશે. તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો નાખ્યો અને એક ચમચી માખણ નાખ્યું છે, જેનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી અને તેની ઉપર આપણે નાખ્યા છે લીલા ધાણા. આ બધું હલાવી દેવાનું. આમ પણ બાળકોને pavbhaji ખૂબ પ્રિય હોય છે, તો ગલકાની ભાજી ખૂબ ટેસ્ટી થાય છે. તમે પણ એકવાર જરૂરથી બનાવજો. હવે બે મિનિટ ઢાંકીને આપણે ભાજી જોઈ શકીએ છીએ કે આપણી જે ભાજી છે ગલકાની તે તૈયાર થઈ ગઈ. હવે આપણે પાઉં શેકવાના છે, તો એના માટે તવા પર બટરને આ રીતે ગરમ કરી લેવાનું. પછી છે પાઉંને આપણે શેકવાના છે તે તવા પર મૂકી દેવાના. આ રીતે ફેરવી દેવાના. તો તૈયાર છે આપણા પાઉં. તો જોઈ શકો છો કે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી આપણી ગલકાની ભાજી તૈયાર છે, જે બાળકો ખૂબ જ મોજથી ખાશે. તો તમે પણ એકવાર ટ્રાય કરજો ગલકાની ભાજી અને તેની સાથે આપજો બાળકોને પાઉં.